Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા દૂધી લઈ લીધી છે. આપણે દૂધીને સારી રીતે છીણી લીધી છે. એક પેન લેશું, તેમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં કાજુ બદામ નાખી તેને ઘીમાં સારી રીતે સાતળી લેશું. આપણા કાજુ બદામ ઘીમાં સારી રીતે સતળાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લેશું. ઘીમાં છીણેલી દૂધી નાખીશું, તેને પણ સારી રીતે ઘીમાં સાતળી લેશું. તો આપણી દૂધી સારી રીતે ઘીમાં સતળાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં દૂધ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. 4 ચમચી મલાઈ નાખીશું, 1 કપ સાકર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. 2 ચમચી જેટલું ઘી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. એલચી પાવડર નાખીશું, કાજુ બદામ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે દૂધીનો હલવો. દૂધીના હલવાને એક બાઉલમાં સર્વ કરીશું. ડ્રાયફ્રૂટથી દૂધીના હલવાને ગાર્નિશ કરીશું. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.